હું કાવડધરમ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે મારી કારકિર્દીનું જે ઘડતર થઈ રહ્યું છે અને હું જે રીતે આગળ વધી રહ્યો છું તેની પ્રેરણાનો સ્ત્રોત મુખ્ય અભિગમ વસંતભાઈ ગજેરા છે. વસંતદાદાનું એક જ ધ્યેય છે કે બને તેટલા ગરીબ બાળકોને, માણસો જેઓ આર્થિક રીતે મજબૂત ન હોય તે બાળકોને એજ્યુકેશન અપાવવું તેમજ સારા વિચારો આપવા અને પોતે પોતાના પગ ઉપર કઈ રીતે ઊભા થઈ શકે તેવું એ મને માર્ગદર્શન આપે છે. તેમજ કઈ રીતે સ્ટ્રોંગ બની જીવનમાં દરેક પડકારને માત આપી આગળ વધી શકીએ તે અંગે પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે. હું તો છું જ, પણ મારા સાથે અભ્યાસ કરતા મારા જેવા અન્ય વિદ્યાર્થીઓને પણ વસંતદાદાએ આ શ્રેષ્ઠ રસ્તો બતાવ્યો છે.
હું હરિપ્રા વૃંદા શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા જ્ઞાનશક્તિ રેસિડેન્સી સ્કૂલ ઓફ એક્સલન્સમાં અભ્યાસ કરું છું. આજે મારી કારકિર્દીનું જે ઘડતર થઈ રહ્યું છે અને હું જે રીતે આગળ વધી રહી છું તેનો મુખ્ય પ્રેરણાત્મક સ્ત્રોત અને મુખ્ય અભિગમ વસંતભાઈ ગજેરાનો છે. વસંતદાદાનું માત્ર એક જ ધ્યેય છે કે બને તેટલા ગરીબ બાળકોને એજ્યુકેશન આપવું, સારા વિચારો આપવા અને પોતે પોતાના પગ ઉપર કેવી રીતે ઊભા રહી શકે તેનું માર્ગદર્શન અમોને આપવામાં આવે છે. તેમજ તેમજ કેવી રીતે સ્ટ્રોંગ બનીને જીવન જીવનમાં આવતી દરેક પડકારને માત આપીને કેવી રીતે આગળ વધાય તેનું તેનું અમને પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે. હું તો છું જ, પણ મારી જેવા બીજા બાળકો જે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે તેવા વિદ્યાર્થીઓને પણ વસંતદાદાએ આ જ શ્રેષ્ઠ રસ્તો બતાડ્યો છે.